નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit thummar ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તમે મિત્રો જોઈ રહ્યા છો, આજે પાક, આનું નામ જે છે એ મિત્રો કાંગ છે. હવે આ કાંગ જે છે એ મિત્રો આપણે આ ગુજરાતની અંદર જે છે એ મિત્રો મોખરે અત્યારે જે છે એ મિત્રો વવાય છે. તો કાંગ વિશેની મિત્રો હું તમને માહિતી આપું તો જે છે એ તેની પહેલાં જે છે એ મિત્રો જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને ખાસ કરીને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આજનો આ વીડિયો જે છે એ મિત્રો છેલ્લે સુધી નિહાળવાનું જે છે એ તમે ના ભૂલતા. તો આપણે મિત્રો આ જે તમને વિડીયોની અંદર કાંગ દેખાઈ રહી છે એ કાંગ વિશેની મિત્રો હું તમને માહિતી આપું તો ખેડૂત મિત્રો, આ તમે સ્ક્રીન ઉપર જે કાંગના છોડ જોઈ રહ્યા છો, કાંગનો જે છે એ મિત્રો તમે વીડિયો જોઈ રહ્યા છો, તો આ જે છે એ મિત્રો એક ઉનાળુ પાક છે, જે માત્ર ને માત્ર આપણે 3 પિયતની અંદર પણ જે છે એ મિત્રો આ કાંગનો પાક આપણે જે છે એ મિત્રો અહીંયા તૈયાર આપણે કરી શકીએ છીએ. કાંગનો પાક આપણે જે છે એ મિત્રો લઈ શકીએ છીએ. આમાં જે છે એ મિત્રો આપણે ઉનાળાની અંદર જે છે એ મિત્રો આ કાંગના પાકની અંદર કોઈ પણ જાતનો રોગ જે છે એ મિત્રો જોવા મળતો નથી અને આનું ઉત્પાદન પણ જે છે એ મિત્રો ખૂબ જ એવું સારું આવે છે. જેથી કરીને અમારે આ સૌરાષ્ટ્રના ખેડૂતો કાંગનું વાવેતર જે છે એ મિત્રો મોખરે અત્યારે હાલ ઉનાળાની અંદર જે છે એ મિત્રો અત્યારે હાલ કરી રહ્યા છે. તો આ કાંગના પાક વિશે મિત્રો તમને શું કહેવું છે એ અમને મિત્રો કોમેન્ટ કરવા વિનંતી. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઇક કરી આગળ જે છે એ મિત્રો શેર કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.